ભરૂચના ઝઘડીયા તાલુકામાં આવેલી રાજપારડી ગ્રામ પંચાયતમાં વહેલી સવારે અચાનક આગ લાગતા ગ્રામજનોમાં દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ ઝઘડિયા જીઆઈડીસીના ફાયર ફાઇટરોએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં પંચાયતના તમામ કાગળો બળીને ખાખ થયા હતા. હાલમાં પડી રહેલી ગરમીના કારણે લોકો વીજ વપરાશ વધારે કરી રહ્યા છે, ત્યારે તેના કારણે અનેક સ્થળોએ શોર્ટ સર્કિટ થવાના પણ બનાવ નોંધાઈ રહ્યા છે. ત્યારે ઝઘડિયા તાલુકામાં આવેલી રાજપારડી પંચાયતમાં કોઈ કારણોસર વહેલી સવારે આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમ્મર ગોટા નીકળતા જ આગ લાગી હોવાની જાણ ગ્રામજનોને થતાં જ ભારે દોડધામ મચી ગઈ હતી. આગ લાગી હોવાની જાણ થતાં જ ગ્રામજનોના ટોળા પંચાયત કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. આ અંગેની ઝઘડિયા જીઆઈડીસીના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. એ પહેલાં જ પંચાયતમાં રહેલા કાગળો બળીને ખાખ થઈ ગયા હતા. જો કે આગ શોર્ટ સર્કિટના લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.